તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તમને જે 1,20,000ની સહાય મળતી હતી, હવે તેના બદલે 1,70,000 રૂપિયા મળશે તમને. પીએમ આવાસ યોજના. ઘરનું ઘર એ દરેકનું સપનું હોય છે, ત્યારે વર્ષ 2025-26ના ગુજરાતના બજેટમાં સરકારે મહત્વની જાહેરાત કરી છે, જેમાં નવા આવાસ બનાવવામાં આવશે, સાથે જ ગ્રામ વિસ્તારોમાં પણ લાભાર્થીઓને આવાસ માટે સહાય આપવામાં આવશે. વધુ 3 લાખ આવાસો બનાવવામાં આવશે. વર્ષ 2025-26માં ગુજરાતનું બજેટ કદ 3,70,250 કરોડ છે. 3,70,250 કરોડ છે, ત્યારે ગરીબ અને વંચિતના વિકાસ માટે આવાસ અને સુરક્ષાનું પ્રોત્સાહન આપવાનું નક્કી કર્યું છે. સરકાર બજેટમાં મોટી જાહેરાત કરી છે. ઘરનું ઘરનું સ્વપ્ન પૂર્ણ કરવા માટે 3 લાખથી વધુ આવાસો બનાવાશે. આવાસ સહાય માટે 1,20,000ને બદલે હવે 1,70,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ગ્રામીણ વિકાસ. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ થકી રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે છેલ્લા 3 વર્ષમાં 2,22,000થી વધુ આવાસોનું નિર્માણ કરવામાં આવશે. આ બજેટમાં સરકારે આશરે 2 લાખથી વધુ આવાસોનું નિર્માણ કરવાનું આયોજન છે. આ માટે 1795 કરોડની જોગવાઈ કરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તથા પીએમ જનમન યોજના હેઠળ ગામતળમાં ઉપલબ્ધ ન હોય તેવા ગામોના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવાના લાભાર્થી દીઠ 1 લાખ સુધીની સહાય આપવામાં આવશે. તેના માટે 30 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભરવા માટેના ડોક્યુમેન્ટની વાત કરીએ, Aadhaar card, PAN card, bank passbook, આવકનો દાખલો, જાતિનો દાખલો અને મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.